જુનાગઢ હાઈવે પર એક ગંભીર અકસ્માતની ઘટના બની હતી. ધોરાજી નજીક બાટવા મોરબી રૂટની બસને અકસ્માત નડ્યો. થોડા દિવસ પહેલા જેતપુર પાસે બસનો અકસ્માત થયો હતો. હવે ફરી એકવાર ધોરાજી પાસે બસનો અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. તો મોરબીથી બટવા તરફ જઈ રહેલી આ બસમાં કુલ 33 મુસાફરો સવાર હતા. અકસ્માતમાં 20 જેટલા મુસાફરોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં 4 જેટલા મુસાફરો ગંભીર રીતે ઘાયલ થતા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો વધુ ઇજાગ્રસ્તોને જુનાગઢ રિફર કરાયા છે. ધોરાજી નજીક અકસ્માતની ઘટના, બસમાં સવાર હતા 33 મુસાફરો, 20 જેટલા મુસાફરોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે.
મોરબી બાટવા રૂટની બસ છે અને અમે વેબ્રિજ પાસેથી પેસેન્જર લઈ અને નીકળ્યા હતા. સામેથી વાહન આવતા હતા, એને હિસાબે અમે ગાડી સાઈડ વગી કરતા ગાડી એમને કાચા રસ્તાના હિસાબે અહીંયાથી લસરી ગઈ. પેસેન્જર 32 પેસેન્જર હતા. કાચો રસ્તો હોવાને કારણે છે.
એટલે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવ્યો કે?
નહીં, સ્ટેરિંગ માથે કાબુ નહોતું. 17-18, આશરે 17-18 ને થઈ છે.